જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે SONALIKA 740 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે આમિરભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Simpson engine, company fitting, company colour, gear hydraulic તમામ કમ્પ્લીટ, સાઇડ ગિયર, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. ટાયર ચારે ચાર સારા, સાઇડ ગિયર, મોડલ 2015, કિંમત 2,85,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો આણંદ જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક આમિરભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે આમિરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.